આંતરિક વિવાદ શું હોય સાથે બેઠી હજી સુધી તેવી કોઈ જાણ થઈ નથી મારાથી આજે આજ અમારે જોન બેઠક છે એટલે પછી બેઠી શાંતિથી જે પણ કઈ છે એ પરિવાર પ્રશ્ન નિરાકરણ લાવી દેખ મારા ખ્યાલમાં નથી

મારા ખ્યાલમાં નથી બેઠીને પરિવારનો પ્રશ્ન છે પૂરો કરી દઉં તો મેયરના આક્ષેપો છે કે એને પ્રેશર આપવામાં આવે છે એટલે તે આત્મવિલોપની શક્તિ છે કે તેમને ઉચ્ચારીતી મેસેજમાં મારા ખ્યાલમાં નથી સાથે આજ બેઠશું એટલે જે પણ પરિવારનો પ્રશ્ન હશે આપણા વડીલ છે અમારા સિનિયર આગેવાન છે જે છે એ સાથે બેઠીને પ્રશ્નનો નિરાકરણ એ એક સ્પષ્ટ છે કે કાઈક તો છે તો મેયર એવું પણ કીધું છે રત્નકરા બેન રત્નકરાજીને ફરિયાદ કરશે આ સમગ્ર બાબતે અને લેખકે લખી પત્રકારો જવાબ દીધો નથી પત્રકાર ને તમને યશપાલ ભાઈ જવાબ પૂરેપૂરો દર વખતે તમે આ વસ્તુ વાત કરો પૂરેપૂરો જવાબ આપ્યો છે અને શાંતિ થી લઈને